ખોટી જગ્યાએ કરેલું રોકાણ અંતે ડૂબી જતું હોય છે, પછી એ રોકાણ પૈસાનું હોય કે લાગણીનું હોય. જીતી ગયા પછી પણ જો તમારું દિલ ખુશ ન થાય તો સમજી જવું કે કંઈક એવું હારી ગયા છો જે જીત કરતાં પણ વધુ જરૂરી હતું. દીકરી એટલે એ સાહેબ, એના પગની પાયલના અવાજ સામે મંદિરની આરતીને આઝાનનો અવાજ ફીકો પડી જાય. તસવીરમાં નહીં પણ તકલીફમાં જે સાથે દેખાય તે આપણા. ઘણીવાર એવા જ દીવા દઝાડતા હોય છે જેને આપણે પવનથી બચાવતા હોય. અતીતના આઈનામાં ઝાંખવાથી શું મળે? કંઈ એટલી કુંવારી ઈચ્છાઓ ટોળે વળે. ક્યાં અને કેવો વળાંક આવશે કોને ખબર, હજી તો રસ્તાઓ સાથે ઓળખાણ ચાલે છે. ઉપયોગ કરવાવાળા તો તમને ઓળખતા જ હશે સાહેબ, પણ તમારી ચિંતા કરવાવાળાને તો તમારે જ શોધવા પડશે. ઝઘડો અને ઝરણું બંનેની જરૂરિયાત નાની હોય છે, પણ જેમ જેમ આગળ વધે તેમ વિશાળ બને. બધાને રાજી રાખવા શક્ય નથી, પરંતુ બધાથી રાજી રહેવું ખૂબ જ સરળ છે. પૈસા તો ખાલી જીવવા માટે હોય છે સાહેબ, હસવા માટે તો દોસ્તોની જ જરૂર હોય છે. ભલે આભ જેવી જિંદગી હોય, પણ ચંદ્ર જેવા દોસ્તો ના હોય તો આખી જિંદગી અમાસ છે. મિત્રતાની દુકાન નથી હોતી, એના તો ઓટલા હોય છે. સામનો કરતા કરતા થાકી જશો સાહેબ, કેમ કે મારી સાથે મારા દોસ્તો ઊભા છે. અમે અમારા દોસ્તો માટે દિલ પણ તોડી નાખીએ છીએ તો વિચાર કરો દુશ્મનનું શું શું તોડી નાખીશું સાહેબ. જિંદગીમાં જે પણ થાય છે એનું કાંઈ ખાસ કારણ હોય છે. કાં તો એ તમને કંઈક બતાવીને જાય છે, કાં તો ઘણું બધું શીખવાડી જાય છે. મિત્રો, દરરોજ સવારે આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.